ભરૂચમાં અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સ્ટરલાઈટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. કંપનીના કામદારોએ સમય સૂચકતા વાપરીને તરત જ પ્લાન્ટ છોડી દીધો હતો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસીના 5 ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે આગ પર કાબૂ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. અંકલેશ્વર મામલતદાર, જીઆઈડીસી પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તેમણે તપાસ શરૂ કરી હતી. લગભગ 2થી 3 કલાકની જહેમત બાદ ફાયર ફાઇટરે આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં પાનોલી જીઆઈડીસીમાં આવેલ સ્ટરલાઇટ કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર 3405માં અચાનક આગ લાગી હતી અને આ આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયેલ નથી. ઘટના સ્થળે 6થી 7 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. પોલીસ અને ફાયરના જવાનો હાજર છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી.
સાહેબ, આટલી મોટી આગ છે, હજુ સુધી મેજર કોલ જાહેર કરવામાં નથી આવ્યો.
આગનો મેજર કોલ જાહેર કરવાનો નથી આવેલો, પરંતુ અમને કંટ્રોલ રૂમમાંથી જાણ થઈ કે આગ લાગી છે, એટલે તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે.
સુપમ ઉપાધ્યાય સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.